સમીના મોટા જોરાવરપુરા ગામે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને પોલીસ અને આગેવાનો વચ્ચે ચર્ચા. પાટણ જિલ્લાના સમી તાલુકાના મોટા જોરાવરપુરા ગામે સમી પોલીસ તંત્ર દ્વારા હાલ ચાલી રહેલા ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠક આગામી ગ્રામ પંચાયત ચૂંટણીના આયોજન અંગે યોજવામાં આવી છે. બેઠકમાં ચૂંટણી અંતર્ગત પોલીસની વ્યવસ્થા અંગે વિસ્તૃત ચર્ચા થઈ છે. પોલીસની ટીમ ચૂંટણી દરમિયાન સક્રિય રહેશે. મુખ્ય માર્ગો પર વાહન પાર્કિંગની વ્યવસ્થા અને ટ્રાફિક નિયંત્રણ માટે પેટ્રોલિંગ કરવામાં આવશે. પોલીસ તંત્ર દ્વારા ગામમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય તે માટે પોલીસ સ્ટાફ ખડેપગે રહેશે. આગામી ગ્રામ પંચાયત ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તકેદારીના પગલાં અંગે પણ ચર્ચા થઈ હતી. બેઠકમાં વિવિધ સમુદાયના અગ્રણીઓ, નગરપાલિકાના પદાધિકારીઓ, સામાજિક આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્યો અને ગામના આગેવાનો હાજર રહ્યા. સમી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એપી જાડેજાએ બેઠકનું નેતૃત્વ કર્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.